કહેવાય ગયું છે. ના, એવું તમે મારી નાખે એવી વાત નહીં કરો.
હા, બિલકુલ સાહેબ. ના,
પોલીસને જો પોલીસને કહેવાય ગયું છે, સૂચના અપાયેલી છે.
તમે ધરપકડ કરો ને સાહેબ, કોઈ ગેરંટી લેતા નથી તમે સાહેબ.
એ હા હા, એ ભાઈ એની માટે નિયમ અનુસાર કાર્યવાહી, કોઈ કોઈની ગેરંટી ન લઈ શકે એવી તમે ગેરંટી ન, કાયદો કાયદાનું કામ કરશે, નિયમ અનુસાર કાર્યવાહી.
ગેરંટી ના, પેલા પેલા લોકો બહાર ફરે છે સાહેબ, પેલા બહાર ફરે છે સાહેબ, બહાર ફરે. પોલીસના હાથ અને સરકારના હાથ મોટા છે સાહેબ, પકડી શકે છે સાહેબ.
તમે સરકારી કચેરીની અંદર આવી રીતે પાર્કિંગની જગ્યામાં અવરોધ થાય, લોકોને અગવડતા પડે, મિટિંગમાં આવતા અધિકારીઓ એવી રીતે નહીં બેસી શકો.
તો પેલા લોકો બહાર અંદર. અરે સાહેબ, સરકારી કચેરી અમારી છે સાહેબ, સરકારી કચેરી અમારી છે, સરકારી કચેરી નાગરિકોની છે, નાગરિકોની છે.
ના, પછી એનું એના માટે અહીંયા બેસી જવાનું અંદર અંદર નહીં બેસવાનું.
આ તો ના તમે જવાબદાર ના ના અમે ના બિલકુલ નહીં, ધરપકડ કરી ત્યાં પેલા ધરપકડ કરતો જાઓ.
તમે રજૂઆત કરવા આવો બરાબર છે, રજૂઆત કરીને તમે તમારી જગ્યાએ જાઓ, અહીંયા નહીં બેસો. નહીં તમે ભાઈ એ તમે કરો, અહીંયા એવી રીતે નહીં ચાલે, એવી રીતે નહીં ચાલે.
નહીં સાહેબ, બિલકુલ. આ તો તમે બહાર નીકળી જાઓ, જવાબદારી ના લોકો પેલા લોકો ધરપકડ ના થાય, આ થોડી વાત ચાલે છે સાહેબ. મારું આપે એવું કીધું સાહેબે, એવું કીધું હું વ્યવસ્થા કરું છું. ચાર જે ચાર મુદ્દા છે અમારા, ચાર મુદ્દા પૂરા થાય.
નહીં નહીં, મુદ્દાની વાત છોડો. સાહેબે શું કીધું?
નહીં, અમે ધરણા પર છે,
નહીં નહીં, ધરણા પર અહીંયા ઓફિસમાં થોડું બેસી જવાય.
ધરણા પર છે સાહેબ.
ના ના, ધરણા ઉપર તો તો તમારા ઘરમાં આવીને કોઈ ધરણા પર બેસી શકે?
હા બિલકુલ, અમારે ન્યાય ના આપતા હોય તો અમે તો બેસે નહીં.
ના ના, તમારા ઘરમાં કોઈ આવીને ધરણા પર બેસી શકે?
ધરણા પર સાહેબ, આ તો સરકારી છે અને આ બધું નહીં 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 ના નહીં, બિલકુલ નહીં.
સરકારી છે, પણ ધરણા ઉપર સરકારી કચેરીમાં કોઈ ના બેસે. એવી રીતે એક ધરણા ઉપર સરકારી કચેરીની અંદર ન બેસાય.
અમે માનીએ છીએ
એ એટલે તમે તમે ધરણા બરાબર છે તમારા, પણ અહીંયા
અમારી માંગણીઓ પૂરી થઈ જાય, અમે તો બેહવા નહીં માંગતા સાહેબ.
ના ના ના, એવી બધાની માંગણી એવી સરકારી કચેરીમાં નહીં.
તમે આપને અમને ન્યાય આપી દો સાહેબ, અમે ક્યાં જઈએ મને કહો.
નહીં નહીં, અરે ન્યાય આપવાનો કોર્ટના હાથમાં છે, કોર્ટ આપશે.
નહીં નહીં, કોર્ટ કેવી રીતે? અમારે તો ધરપકડ કરવાની છે અને અમારે તો કરવાનું છે.
એ નહીં નહીં, ધરપકડ એવી રીતે તમે પણ તમે એવી આ જગ્યા સરકારી કચેરીમાં ગાડલા બાટલા નાખીને, ના નહીં નહીં, ગાડલા નાખીને તમે બેસી જાઓ એવું વ્યાજબી નથી.
હા તો તમે તમારે જે આવે સાહેબ, ના ના માફ કરજો. નહીં, અમે તો શું છે, અમે ધરણા પર બેઠા છે સાહેબ.
સરકારી કચેરીમાં ગાડલા નાખીને બેસો, ગાડી ક્યાં મૂકવાની?
નહીં નહીં, બિલકુલ. અમે તમારે તમારે જે અમને તો બેસવા માંગતા જ નથી, અમે તો જતા રહીએ, અમે તો જતા રહીએ.
ના ના ના, એ પણ તમે અહીંયા અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા ભાઈ ગાડી પાર્ક ક્યાં કરે? ગાડી એક બે દિવસ આપણે એમને મદદ તરીકે ગાડી બહાર
નહીં બિલકુલ સાહેબ, માન માન લો સાહેબ, હું એમ માનું છું કે એક બે દિવસમાં મારો કાર્યક્રમ, મારો તો કઈ છે જ નહીં સાહેબ, અહીં બેસવા નથી માંગતા અમે.
તમારું જ છે.
અમારું અમારું અમને ધરપકડ થઈ જાય અને તો અમે જતા જ રહીએ સાહેબ.
એ નહીં, એ બધી વાત અહીંયા અહીંયા કચેરીની અંદર નહીં બેસવાનું.
નહીં, કચેરી તો તમે, અમે ક્યાં જઈએ સાહેબ, ક્યાં જઈએ સાહેબ અમે?
ગાડલા નાખી તમે કચેરીમાં ક્યાં જવાની? જાહેર જગ્યા ઉપર તમે જ્યાં કરતા હોય કચેરીમાં
ના સાહેબ, અમે તો અહીંયા જ આવે. અમે તમે કહેતા કાટલા પાડી દે, પણ બાકી તમે એમ ના કીધો એના બેસો, એમ ના કહી શકો કચેરીમાં ના સાહેબ.
તો કોણ કે એવું?
હા તો સાહેબ, હું એમ કહું તમારે અમારી માંગણી છે પૂરી કરી દો સાહેબ.
એ ગાડી પાર્ક કરવાની જગ્યા ઉપર તમે ગાડલા નાખીને બેસી ગયા.
ના ના સાહેબ, હા તો તમારે આપણે જે કરવું એ કરી શકો છો સાહેબ, મને વાંધો નહીં.
હા, ગાડલા નાખીને કચેરીમાં, સરકારી કચેરીમાં ગાડલા નાખીને બેસી જવું એ
ના ના બિલકુલ નહીં, ઘાટલા અમે ઘટાઈ દઈએ, પણ અમારી માંગણી તો પૂરી કરો સાહેબ.
નહીં. માંગણી પૂરી કરો તમારી, એ વાત માંગણી પૂરી, પણ તમે ગેરવ્યાજબી વાત નહીં કરો.
અમે વ્યાજબી છે અમારું,
જે જગ્યાએ બેસાતું હોય ત્યાં બેસાય, જે જગ્યાએ બેસાતું હોય ત્યાં બેસાય.
બિલકુલ ગેરહાજર નથી કરતા સાહેબ. તો સાહેબ અમે ના ના, તો અમે એમ કહીએ, પણ તમે અમે કામ કરીએ છીએ, તમારે અમારી માંગણી પૂરી કરી દો.
ગાડલા નાખીને તમે એવી રીતે બેસી જાઓ. નહીં નહીં નહીં, એવી માંગણી પૂરી કરવા માટે પ્રયત્ન સાહેબ એ કરે જ છે, એ કરે છે.
બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ.
તમારી વાત છે, એ માંગણી પૂરી કરવાની વાત છે, પણ તમે સરકારી કચેરીમાં ગાડલા નાખીને બેસો છો એ સરકારી હે સરકારી કચેરીઓ નાગરિકોની, પણ એને બેસવા માટે નથી, ત્યાં બેસવા માટે કે રહેવા માટે નથી.
હા તો કઈ વાંધો, અમે તો ગાદલા હટાવી દઈએ. હા, સરકારી કચેરી કોની છે સાહેબ? સરકારી કચેરી કોની છે? નાગરિકોની છે ને સરકાર? નહીં બેસવા માંગણી સાહેબ, માંગણી અમારી છે કચેરી.
સરકારી કચેરીઓ સરકારી કચેરીનું કામ કરવા માટે છે, ત્યાં નાગરિકોને બેસવા માટે નહીં.
હા બિલકુલ, હા ના કામ થતું હોય તો જ અમે આવીએ છીએ સાહેબ.
નહીં, સરકારી કચેરીમાં
અમારું કામ ના થતું હોય તો અમે માંગણી કરીએ છીએ.
હા, પણ તો માંગણી અહીંયા સરકારી કચેરીમાં ગાડલા નાખીને નહીં બેસવાનું, ગાડલા નાખીને બેસવાનું નહીં.
હા તો ગાટલા અમે હટાવી દઈએ સાહેબ, અમારી માંગણી પૂરી કરો હવે બસ બિલકુલ, હા હા બિલકુલ.
ગાડલા નાખીને બેસો નહીં. પહેલા તમે ગાડલા નાખીને અહીંથી હટાવો અને ગાડલા નાખીને તમે બેસી જાઓ એટલે આપણે કાલે ઘર બનાવી દો.
હા ભાઈ, ગાટલા આપણે મેળલો, આપણે આપણા કામ માંગો, ગાટલા મૂકી દો. ચલો, ના ઘરને સાહેબ, અમે નહીં, તમારી માંગણી પૂરી કરો અમારી.
કાંઈ જવાબ બનાવી દીધો, એવી બધી વાત નહીં ચાલે. એ એવી બધી વાત નહીં, એ ગેરવ્યાજબી વાત નહીં કરવાની.
અમે અહીંયા સરકારી કચેરી અમારી છે સાહેબ, અમારી છે.
ગેરવ્યાજબી વાત નહીં કરો, વ્યાજબી વાત કરો.
આપ પણ અમારા છો, પણ તમે આવો.
વ્યાજબી પણ તમે ગાડલા નાખી દીધા છે.
હા હા, તો ગાટલા ભાઈ ખાધા છે ભાઈ, ખાલી ગાટલા હટાવો.
નહીં નહીં, ગાડલા નાખી ત્યાં પાર્કિંગ કરવાની જગ્યા ઉપર તમે ગાડલા નાખી દો, થોડું ચાલે.
આ હટો. અમે અરે સાહેબ અહીંયા છે અમારી, અમે ક્યાં નહીં. તમે અમને ન્યાય અપાવી દો, અમે તો બેમાં નહીં માંગતા.
એની માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવશે, એની માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવશે.
હા બિલકુલ ભાઈ, ગાટલા ગાટલા હટાવી દો, ગાટલા હટાવી
એને કહેવાય પણ તમે
હટાવો, ચાલો બોલો.
દો એવું લાગે છે તો.
સરકારી કચેરીમાં ગાડલા નાખવું વ્યાજબી વાત નથી.
બિલકુલ, તમને ગાટલા નડે છે સાહેબ, પણ અમારી અત્યાચાર થાય ના.
અત્યાચારની વાત નથી. તમે જો પહેલા એક દિવસ બેઠા તો ઓકે, બરાબર છે.
હા,
તમે આ ત્રીજો દિવસ તમે કર્યો છે.
પાંચ દિવસથી બેઠા છીએ સાહેબ, પાંચ દિવસ બેઠા.
હા, પાંચ તો ભાઈ ગાડલા નાખીને નહીં બેસો ભાઈ. તમે સરકારી કચેરીમાં ગાડલા નાખી બેસો એમ એમ નહીં ગાડલા હટાવો.
હા તો ગાટલા હટાવી ભાઈ, ગાટલા હટાવો, ગાટલા. આપણી માંગો પૂરી થશે ને?
અને ગાડી પાર્ક કરવાની જગ્યા ઉપર તમે બેસી જાઓ એમ થોડું ચાલે?
નહીં સાહેબ, તો તમને અમે મરી જઈએ છીએ, તમને ખબર છે સાહેબ.
તો તમને ખબર નહીં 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 તમને એની માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવશે.
અમારી ન્યાય ભાઈ, ગાટલા ગાટલા મૂકી દો કોણ કહું સાહેબ?
તમારે તમારી જે વાત છે એની માટે જે કરો પ્રયાસ, આ ગેરવ્યાજબી રીતે નહીં.
નહીં, તમે કહો સાહેબ, ગેરવાજબી કેવી રીતે? અમે બેઠા છે, તમારી પાસે અમે આવીએ સાહેબ, બીજે ક્યાં જઈએ?
ગાડલા નાખો એ ગેરવ્યાજબી કહેવાય. ગાડલા નાખી અને સરકારી કચેરી પાર્કિંગની જગ્યા તમે અવરોધો એ ગેરવ્યાજબી કહેવાય.
તમારી પાસે આવ્યા છીએ અમે, તમારી પાસે આવીએ.
પાર્કિંગ તમે ભાઈ મારે પાર્કિંગની જગ્યા ઉપર તો ખાલી જોઈ હોય છે ને, બધી ગાડીઓ આવે.
હા તો કઈ વાંધો, એક્શન લો સાહેબ, કઈ વાંધો નહીં, બિલકુલ સાહેબ.
અહીંયા અહીંયા મિટિંગો હોય, બધા અધિકારીની ગાડી આવે.
હા બિલકુલ, હા તો ખબર અમારે, અમે અમારા અન્યાય થયો છે એટલે આયા છે સાહેબ.
નહીં નહીં, અન્યાય થયો છે તો તમારે બરોબર છે, કોર્ટ છે જ, એ ન્યાય કરશે.
હા બિલકુલ, તો અમારે અમે અમે સાહેબ ત્યાં જઈએ ને મરી જઈએ તો જવાબદારી કોણ રાખશે?
કરશે. ના નહીં નહીં, જવાબદારી કોઈ નહીં, એવું નહીં, એવું એવું તમે પણ અહીંયા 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 નહીં બેસો.
જે લોકો ખુલ્લેઆમ ફરે છે સાહેબ, જે લોકો ખુલ્લેઆમ ફરે છે સાહેબ. આ તો કહેવાય ગાટા અમારે ખુલ્લે સાહેબ.
એની માટે પ્રયત્ન કરે છે સાહેબ.
હું એમ કહું કે જે લોકો માથે ભારે ખુલ્લેઆમ ફરે તો હું ક્યાં જઉં સાહેબ? મારે તો અહીંયા તમે આવો છો મહામારી જો કલેક્ટર નહીં, પણ પકડો ને સાહેબ એક
તમે તમારી એફઆઈઆર નોંધાઈ ગઈ છે, એફઆઈઆર નોંધાઈ ગઈ છે, એના પ્રયત્નો એ લોકો ચાલુ છે, નિયમાનુસાર કાર્યવાહી કરશે.
નહીં, તમે મારી નાખશે સાહેબ. અમારા ગોકળપુરા માને તો સરપંચને સાહેબ, અને એવી તો અમે મરી ગયા, છોકરાને ફટકા મારે, હું ક્યાં છું?
ના ના ના, તમારી માટે પૂરતા પ્રયત્નો કરશે, પૂરતા પ્રયત્ન કરે છે.
મને મારી નાખશે, જવાબદારી આપજો. ચાલો સાહેબ, અમે જતા રહીએ છીએ સાહેબ અહીંથી, અમે અહીંયાથી જતા રહીએ, જવાબદારી લેશો સાહેબ?
એ જવાબદારી તમે અહીંયા ના બેસાય, અહીંયા ના બેસાય.
તો સાહેબ હું એમ કહું છું, તમે અમે તમારી સાથે આવીએ છીએ
પૂરતા પ્રયત્ન કરશે, પૂરતા પ્રયત્ન જેટલા શક્ય હશે.
સાહેબ, અમે તમારી સાથે અમે આયા છીએ. અમને પેલા માણસ માથે મારા માણસ બહાર ફરે છે, એને પકડી પાડો એમ. જે લોકો ફરિયાદ તો સાહેબ મારી નાખશે પછી પકડશો.
તો પોલીસને સૂચના આપી છે,
હું આ ભૂમિમાં આ જમીનમાં રહી જઈશ સાહેબ.
પોલીસને પોલીસને ના એવું નહીં, પોલીસને સાહેબે સૂચના આપી છે, આપી છે, પણ તમે અહીંયા અહીંયા નહીં બેસો, અહીંયા બેસવાની પાર્કિંગની જગ્યામાં નહીં બેસવાનું બસ.
હા બિલકુલ, તો અમે જતા રહીશું, અમને પકડાઈ જાય સાહેબ. ના અહીંયા અમે, હા તો તમારે જે એક્શન લેવા સાહેબ લઈ લો સાહેબ, મને કોઈ વાંધો નહીં.
હું તમને તમને તમને
એક નાગરિક છે, એક નાગરિક છે સાહેબ, હાથ જોડે સાહેબ, નાગરિક છે. અમને અહીંયા ધરણા પર ધરણા નહીં, પણ અમે તો બેઠા છીએ, તમને આજીજી કરીએ છીએ સાહેબ.
હાથ જોડવાની કોઈની વાત જ નથી. હાથ હાથ તમારી તમારી વાત ઉપર કલેક્ટર સાહેબે જેને પણ સૂચના આપવાની છે એને આપી છે.
નહીં, આજીજી કરીએ છીએ અમે, અમે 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 અહીંના છીએ તો ક્યાં જઈએ? પણ અમે જતા રહીએ, મારી નાખશે સાહેબ.
તમારી રજૂઆત તમારે નહીં એવું એવું બધું કાલ્પનિક નહીં, પણ તમે ગેરવ્યાજ ગેરવ્યાજબી રીતે અહીંયા સરકારી કચેરીમાં પાર્કિંગ જગ્યા ઉપર
ના, કાલ્પનિક નહીં, વાસ્તવિક છે. ગોકળપુરાની અંદર સરપંચને મારી નાખ્યો, ગોકળપુરાની અંદર સરપંચને મારી નાખ્યો સાહેબ. અને છોકરા પણ મારે.
પાર્કિંગની જગ્યામાં તમે બેસી જાઓ તો બધી અહીંયા બધાનું કામ અટકે છે, બધા લોકોને બહાર રહેવું પડે છે તમારે લીધે, તમારે લીધે, તમારે લીધે.
હા, તમે જે કરો તમે નહીં નહીં, બિલકુલ. આ અમારે તો અમે મરી જઈએ એનું સાહેબ શું? અમારે લીધે કે કોણ છે?
હા, તો પણ તમે તમે કોર્ટમાં ન્યાય તમને મળશે.
તમે શેના માટે છો સાહેબ? તમે શેના માટે છો સાહેબ?
કોર્ટ પણ નહીં, કોર્ટનું કામ હું ન કરી શકું.
મારા હાથ જોડ આપ શેના માટે છો? અમારી ધરપકડ કરાવો, પેલા લોકોને કરાવો ધરપકડ, એ તમારી જવાબદારી છે. આ નાગરિકોની સુરક્ષા માટે આપણી જવાબદારી છે કે નહીં?
છે છે અને એની એની માટે એની માટે પૂરતા પ્રયત્નો ચાલુ છે, સૂચના અપાઈ ગઈ છે.
તો પછી આપ પકડાવો સાહેબ. અરે સાહેબ, જો બિલકુલ આપણે એમ કહો તમે એમને ધરપકડ કરો તો અમે જતા રહીશું.
નહીં નહીં, એવું તમે એવી શરત નહીં રાખી શકો. એ એવી શરત નહીં, એવી શરત નહીં.
અરે ના, તો કેવી વાત કરો તમે? સુરત મારી નાખે ને કોઈ જવાબદારી નહીં.
તમને વારંવાર કહીએ છીએ કે અહીંયા ન બેસાય, જે વ્યાજબી હોય ત્યાં તમે.
તમે આપ મહાન છો, કલેક્ટર છો, આપ કલેક્ટર ના તો પછી પેલા કોઈ મારી નાખશે એની જવાબદારી કોણ રાખશે?
ના ના ના, એ કોઈ એમ ના મારી નાખે, એમ કોઈ મારી નાખે
ના, મારી નાખ્યા સાહેબ, ગોકળપુરા વાળાને બધા આ છોકરાઓને માથામાં ફટકા માર્યા સાહેબ.
નહીં. એ બરાબર, તમારી વાત સાચી છે. એમ એટલા માટે તે ફોજદારી ફરિયાદ નોંધાઈ ગઈ છે.
હા, બિલકુલ સાહેબ. હા, તો ફોજદારી એ તો ફોજદારી ફરિયાદ નહીં, પણ ધરપકડ કેમ નથી કરતા?
એ ધરપકડ તો એની માટે પ્રયત્ન ચાલુ હોય પોલીસના.
અમે કેવી રીતે ફરિયાદ નોંધાઈ છે સાહેબ? ફરિયાદ કેવી રીતે નોંધાઈ છે? ત્રણ ત્રણ દિવસ અમે માથા પર બેસી ગયા ત્યારે ફરિયાદ નોંધાઈ છે.
સાહેબ, પ્રયત્ન પણ મારી નાખ્યા પછી આવું
અમારી ફરિયાદ પછી કે અમે
નહીં
મારી
જતા
નહીં,
તમે જવાબદારી નથી, જતા રહીએ
ના, કલેક્ટર સાહેબ જવાબદારી લેતા
પોલીસ
તમે જવાબ પોલીસ કાર્ય કરે પણ એફઆર એફઆરની
તો અમે જતા રહીએ.
પોલીસ પોલીસનું કાર્ય કરશે, બધા પોતપોતાનું કાર્ય.
તારીખ પંદર, પણ કેટલા દિવસ મારી નાખ્યા પછી અને ફોન એ લોકોના સાહેબ ચાલુ છે અમારી પર ધમકીના છે.
તમે તમામ કાર્ય એક
બધાને ધમકીઓના ફોન ચાલુ છે.
તમે જવાબદારી લેતા જતા રહીએ અમે સાહેબ, બરોબર?
આપણે પણ કે તમે આવો ગાડીમાં ઉતારી માર નાખશો એવું કે.
તમે જવાબદારી લેતા સાહેબ, અમે જતા રહીએ.
તમે ગેરવ્યાજબી રીતે સરકારી કામમાં અવરોધ કરે એવી રીતે બેઠા છો.
અરે બિલકુલ ના, બિલકુલ અમે સરકારી અમારું જ કામ છે સાહેબ,
સરકારી કામમાં તમે અવરોધ કરો છો.
ના સાહેબ, એવું નથી.
અમારું કામ છે. આપ અમારા પાલકહાર છો અમારા, તમે તમે અમારે જોઈ શકો છો, અમે પાલકહાર છો.
તમે
તમે તમે કર્મચારી, અમને સુરક્ષા આપો. આ જ વાત, સુરક્ષા અને પેલા લોકો
સુરક્ષા તમને આપશે
ક્યારે
સુરક્ષા
એની માટે પોલીસને
મારી નાખે તારે?
મારી નાખશે ત્યારે સાહેબે એવું કીધું, આવો વ્યવસ્થા કરો.
કહેવાય ગયું છે. ના, એવું તમે
ચાર દિવસ ચાર મુદ્દા છે અમારા, ચાર મુદ્દા
નહીં નહીં, મુદ્દાની વાત છોડો. સાહેબે શું કીધું?
અમે ધરણા પર
ના નહીં, ધરણા પર અહીંયા ઓફિસમાં થોડું બેસી જવાય.
નહીં તો ધરણા પર છે સાહેબ.
ના ના, ધરણા ઉપર તો તો તમારા ઘરમાં આવીને કોઈ ધરણા પર બેસી શકે?
હા, બિલકુલ. અમારે ન્યાય ના આપતા હોય તો અમે બેસી.
ના ના, તમારા ઘરમાં કોઈ આવીને ધરણા પર બેસી શકે?
અમે ધરણા પર સાહેબ, આ તો સરકારી છે અને આ બધું નહીં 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 નહીં, બિલકુલ નહીં.
સરકારી છે પણ ધરણા ઉપર સરકારી કચેરીમાં કોઈ ના બેસાય. એ એ ધરણા ઉપર સરકારી કચેરીની અંદર ન બેસાય.
અમે શું કરીએ છીએ?
એ એટલે તમે તમે ધરણા બરાબર છે તમારા, પણ અહીંયા
અમારી માંગણી પૂરી થઈ જાય, અમે તો બેસવા જ નહીં માંગતા સાહેબ.
ના ના ના, એ બધાની માંગણી એવી પણ સરકારી કચેરીમાં નહીં.
તમે આપણે અમને ન્યાય આપી દો સાહેબ, અમારે બીજે ક્યાં જઈએ?
નહીં નહીં, હવે અહીંયા ન્યાય આપવાનું કોર્ટના હાથમાં છે, કોર્ટ આપશે.
નહીં નહીં, કોર્ટ કેવી રીતે? અમારે તો ધરપકડ કરવાની છે અને અમારે ન્યાય કરવાનો છે.
એ નહીં નહીં, ધરપકડ એ તમે પણ તમે આ જગ્યા સરકારી કચેરીમાં ગાડલા બાટલા નાખીને, ના નહીં નહીં, ગાડલા નાખીને તમે બેસી જાઓ એ વ્યાજબી નથી.
હા, તો તમે તમારે બે આપણે સાહેબ, ના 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 નહીં, અમે તો શું છે, અમે ધરણા પર બેઠા છે.
સરકારી કચેરીમાં ગાડલા નાખીને બેસો, ગાડી ક્યાં મૂકવાની?
નહીં નહીં, બિલકુલ. અમે તમારે અમારે છે અમને તો બેસવા માંગતા જ નથી, અમે તો જતા રહીએ, અમે તો જતા રહીએ.
ના ના ના, એ પણ તમે અહીંયા અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા ગાડી પાર્ક ક્યાં કરે? ગાડી એક બે દિવસ આપણે એમને મદદ કરી કે ગાડી બહાર
નહીં, બિલકુલ સાહેબ, માન માન લો સાહેબ, હું એમ માનું છું કે એક બે દિવસનું મારો કાર્યક્રમ, મારો તો કઈ છે જ નહીં સાહેબ. અમે બેસવા નથી માંગતા.
તમારું છે એ તમે
અમે અમારું અમારું અમને ધરપકડ થઈ જાય અને તો અમે જતા રહીએ સાહેબ.
એ નહીં, એ બધી વાત અહીંયા અહીંયા કચેરીની અંદર નહીં બેસવાનું.
નહીં, કચેરી તો તમે, અમે ક્યાં જઈએ સાહેબ?
ગાડલા નાખીને તમે કચેરીમાં ક્યાં જવાની?
ક્યાં જઈએ સાહેબ અમે?
જાહેર જગ્યા ઉપર તમે જ્યાં કરતા હોય કચેરીમાં નહીં.
ના સાહેબ, હવે તો અહીંયા જ આવે. અમે તમે કેટલા ખાટલા વાળી દે, પણ બાકી તમે એમ ના કહેજો અહીંના બેસો, એમ ના કહી શકો કચેરીમાં ના બેસો.
તો કોણ કે એવું?
હા, તો સાહેબ હું એમ કહું તમારે અમારા માંગણા છે પૂરી કરો સાહેબ.
એ ગાડી અહીંયા બહાર કરવાની જગ્યા ઉપર તમે ગાડલા નાખીને બેસી ગયા.
ના ના સાહેબ, હા, તો તમારે આપણે જે કરવું એ કરી શકો છો સાહેબ, મને વાંધો નહીં.
હા, ગાડલા નાખીને કચેરીમાં, સરકારી કચેરીમાં ગાડલા નાખીને
ના ના, બિલકુલ એ ગાટલા અમે ખટાઈ દઈએ, પણ અમારી માંગણી પૂરી કરો સાહેબ.
નહીં, માંગણી પૂરી કરો તમારી માંગણી પૂરી, પણ તમે ગેરવ્યાજબી વાત નહીં કરો.
અમે વ્યાજબી છે અમારું,
અહીંયા જે જગ્યાએ બેસાતું હોય ત્યાં બેસાય, જે જગ્યાએ બેસાતું હોય ત્યાં બેસાય.
બિલકુલ ગેરજ નથી કરતા સાહેબ. તો સાહેબ આમ ના ના, તો અમે એમ કહીએ, પણ તમે અમે કહીએ તમારે અમારી માંગણી પૂરી કરો.
ગાડલા નાખીને તમે એવી રીતે બેસી જાઓ નહીં નહીં નહીં, એવી માંગણી પૂરી કરવા માટે પ્રયત્ન સાહેબ એ કરે જ છે, એ કરે છે.
બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ, બિલકુલ બિલકુલ સાહેબ.
તમારી વાત છે એ માંગણી પૂરી કરવાની વાત કરે, પણ તમે સરકારી કચેરીમાં ગાડલા નાખીને બેસો છો એ સરકારી હે સરકારી કચેરીઓ નાગરિકોની, પણ એને બેસવા માટે નથી, ત્યાં બેસવા માટે કે રહેવા માટે નથી.
હા, તો કઈ વાંધો, અમે તો ગાટલા હટાવી દઈએ. હા, સરકારી કચેરી કોની છે સાહેબ? સરકારી કચેરી કોની છે? નાગરિકોની છે સરકાર નહીં. માંગણી સાહેબ, માંગણી અમારી છે સાચે.
સરકારી કચેરીઓ સરકારી કચેરીનું કામ કરવા માટે છે, ત્યાં નાગરિકોને બેસવા માટે નહીં.
હા, બિલકુલ. હા, ના કામ થતું હોય તો જ અમે આવીએ છીએ સાહેબ.
નહીં, સરકારી કચેરીમાં
અમારું કામ ના થતું હોય તો જ અમે માંગણી કરી છે.
હા, પણ તો માંગણીમાં સરકારી કચેરીમાં ગાડલા નાખીને નહીં બેસો, ગાડલા નાખીને બેસવાનું નહીં, ગાડલા નાખીને બેસો નહીં.
હા, તો ઘાટા અમે હટાવી દઈએ સાહેબ. અમારી માંગણી પૂરી કરો અમારે બસ.
પહેલા તમે ગાડલા નાખીને આજે હટાવો અને ગાડલા નાખીને તમે બેસી જાઓ એટલે તો કાલે ઘર બનાવી દો કે ભાઈ અહીંયા રહેવા બનાવી દો, એ બધી વાત નહીં ચાલે.
બિલકુલ. આપણે આપણે હા ભાઈ, ગાટલા આપણે એટલે આપણે આપણા કામ માંગો, ગાટલા મૂકી દો. ચલો. ના, ઘર ને સાહેબ, અમે નહીં, તમારી માંગણી પૂરી કરો અમારી.
એ એવી બધી વાત નહીં, એ ગેરવ્યાજબી વાત નહીં કરો, ગેરવ્યાજબી વાત નહીં કરો, વ્યાજબી વાત કરો.
અમે અહીંયા સરકારી કચેરી અમારી છે સાહેબ, અમારી છે. આ પણ અમારા છો, પણ તમે આવો.
વ્યાજબી પણ તમે ગાડલા નાખી દીધા તો નહીં નહીં, ગાડલા નાખીને જ્યાં પાર્કિંગ કરવાની જગ્યા ઉપર તમે ગાડલા નાખી દો થોડું ચાલે?
હા હા, તો ગાટલા પર ખતરા દે ભાઈ, ખાલી ગાટલા ખાતો. હા, ખસો. અમે અરે સાહેબ, અહીંયા છે અમારે, અમે ક્યાં નહીં. તમે અમને ન્યાય અપાવી દો, અમે તો બે વાત નહીં માંગતા.
એની માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવશે, એની માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવશે.
હા બિલકુલ. ભાઈ, ગાટલા ગાટલા હટાવી દો, ગાટલા હટાવી દો એવું લાગે છે તો.
એને તમે સરકારી કચેરીમાં ગાડલા નાખો એ વ્યાજબી વાત નથી.
બિલકુલ, તમને ગાટલા નડે છે સાહેબ, પણ અમારે અત્યાચાર થાય ને નથી થતું સાહેબ.
અત્યાચારની વાત નથી. તમે જો પહેલા એક દિવસ બેઠા તો ઓકે બરાબર છે, તમે આ ત્રીજો દિવસ તમે કર્યો છે.
હા, પાંચ દિવસથી બેઠા છીએ સાહેબ, પાંચ દિવસ બેઠા.
હા, પાંચસો ભાઈ ગાડલા નાખીને નહીં બેસો ભાઈ, તમે સરકારી કચેરીમાં ગાડલા નાખીને બેસો એમ એમ નહીં, ગાડલા હટાવો અને ગાડી પાર્ક કરવાની જગ્યા ઉપર તમે બેસી જાઓ એમ થોડું ચાલે?
હા, તો ગાટલા હટાવી ભાઈ, ગાટલા હટાવો, ગાટલા. આપણી માંગો પૂરી થશે સાહેબ. નહીં સાહેબ, તો તમને અમે મરી જઈએ છીએ, તમને ખબર છે સાહેબ.
તમને નહીં નહીં નહીં, તમને એની માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવશે.
અમારી ન્યાય તો ભાઈ ગાટલા પર ગાટલા મૂકી દો ત્યાં.
તમારી જે વાત છે એની માટે જે કરો પ્રયાસ, ગેરવ્યાજબી રીતે નહીં.
કોણ કેવું સાહેબ? નહીં, તમે કહો સાહેબ, ગેરવાજબી કેવી રીતે? અમે બેઠા છે તમારી પાસે, અમે આવીએ સાહેબ, બીજે ક્યાં જઈએ?
ગાડલા નાખો એ ગેરવ્યાજબી જ કહેવાય. ગાડલા નાખી અને સરકારી કચેરી પાર્કિંગની જગ્યા તમે અવરોધો એ ગેરવ્યાજબી જ કહેવાય.
તમારી પાસે આવ્યા છે, અમે તમારી પાસે આવીએ.
પાર્કિંગ તમે ભાઈ મારે પાર્કિંગની જગ્યા ઉપર તો ખાલી જોઈ હોય છે ને, બધી ગાડીઓ આવે અહીંયા, અહીંયા મિટિંગો હોય, બધા અધિકારીઓની ગાડી આવે.
હા, તો કઈ વાંધો, એક્શન લો સાહેબ, કઈ વાંધો નહીં. બિલકુલ સાહેબ, હા બિલકુલ. હા, તો ખબર અમારે, અમે અમારે અન્યાય થયો છે એટલે આયા છે સાહેબ.
નહીં નહીં, અન્યાય થયો છે તો તમારે બરોબર છે, કોર્ટ છે જ તે અને ન્યાય કરશે.
હા બિલકુલ. તો અમારે અમે અમે સાહેબ ત્યાં જઈએ ને મરી જઈએ તો જવાબદારી કોણ રાખશે?
ના નહીં નહીં, જવાબદારી કોઈ નહીં, એવું નહીં, એવું એવું તમે પણ અહીંયા અહીંયા નહીં બેસો, એ એની માટે પ્રયત્ન કરે છે સાહેબ.
જે લોકો ખુલ્લેઆમ ફરે છે સાહેબ, જે લોકો ખુલ્લેઆમ ફરે છે સાહેબ. હા, તો કહેવાય અરે ગાડો અમારે ખુલ્લે સાહેબ. હું એમ કહું કે જે લોકો માથે બારે ખુલ્લેઆમ ફરે તો હું ક્યાં જઉં સાહેબ? મારે તો અહીંયા તમે આપ છે મહામહિમ છો, કલેક્ટર છો એટલે નહીં, પણ પકડો ને સાહેબ.
તમે તમારી એફઆઈઆર નોંધાઈ ગઈ છે, એ એફઆઈઆર નોંધાઈ ગઈ છે, એના પ્રયત્નો એ લોકો ચાલુ છે, નિયમ અનુસાર કાર્યવાહી કરશે.
એ નહીં, તમે મારી નાખશે સાહેબ. અમારા ગોકળપુરમ માને તો સરપંચને સાહેબ, અને એ તો અમે મરી ગયા, છોકરાનો ફટકા મારે, હું ક્યાં જાઉં?
ના ના ના, તમારી માટે પૂરતા પ્રયત્નો પૂરતા પ્રયત્ન કરે છે.
મને મારી નાખશે, જવાબદારી રાખજો. ચાલો સાહેબ, અમે જતા રહીએ છીએ સાહેબ અહીંથી. અમે અહીંયાથી જતા રહીએ, જવાબદારી લેશો સાહેબ?
એવી જવાબદારીની વાત તમે અહીંયા ના બેસાય, અહીંયા ના બેસાય.
તો સાહેબ, હું એમ કહું છું, તમે અમે તમારી સાથે આવીએ છીએ
પૂરતા પ્રયત્ન કરશે, પૂરતા પ્રયત્ન જેટલા શક્ય હશે.
સાહેબ, અમે તમારી સાથે અમે આયા છીએ. અમને પેલા માણસ માથે મારા માણસ બહાર ફરે છે, એને પકડી પાડો એમ. જે લોકો ફરે તો સાહેબ મારી નાખશે પછી પકડશો.
તો એ પોલીસને સૂચના આપી છે,
હું આ ભૂમિમાં, આ જમીનમાં રહી જઈશ સાહેબ.
પોલીસે પોલીસને ના એવું નહીં, પોલીસને સાહેબે સૂચના આપી છે, આપી છે, પણ તમે અહીંયા અહીંયા નહીં બેસો, અહીંયા બેસવાની પાર્કિંગની જગ્યામાં નહીં બેસવાનું બસ.
હા બિલકુલ. તો અમે જતા રહીશું, અમને પકડાઈ જાય સાહેબ. ના, અહીંયા અમે હા તો તમારે જે એક્શન લેવા સાહેબ લઈ લો સાહેબ, મને કોઈ વાંધો નહીં.
હું તમને તમને તમને
એક નાગરિક છે, એક નાગરિક છે સાહેબ, હાથ જોડીએ સાહેબ, નાગરિક છીએ. અમને અહીંયા ધરણા પર ધરણા નહીં પણ અમે તો બેઠા છે, તમને આજીજી કરીએ છીએ સાહેબ.
હાથ જોડવાની કોઈની વાત જ નથી, હાથ જ નથી.
નહીં, આજીજી કરી છે અમે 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 જતું રહીએ, અમે અહીં ના જઈએ તો ત્યાં જઈએ,
આજે તમારી તમારી વાત ઉપર કલેક્ટર સાહેબે જેને પણ સૂચના આપવાની છે એને આપી છે. તમારી રજૂઆત તમારી નહીં, એવું એવું બધી કાલ્પનિક નથી, પણ તમે ગેરવ્યાજ ગેરવ્યાજબી રીતે અહીંયા સરકારી કચેરીમાં પાર્કિંગની જગ્યા ઉપર
પણ અમે જતા રહીએ મારી નાખશે સાહેબ. ના, કાલ્પનિક વાસ્તવિક છે. ગોકળપુરાની અંદર સરપંચને મારી નાખ્યો, ગોકળપુરાની અંદર સરપંચને મારી નાખ્યો સાહેબ, અને આ છોકરાને પણ મારી.
પાર્કિંગની જગ્યામાં તમે બેસી જાઓ તો બધી અહીંયા બધાનું કામ અટકે છે, બધા લોકોને બહાર રહેવું પડે છે તમારે લીધે, તમારે લીધે, તમારે લીધે.
આ તમે જે કરો કરો સર. નહીં નહીં, બિલકુલ અમારે તો અમે મરી જઈએ એનું સાહેબ શું? અમારે લીધે કોણ છે?
હા, તો પણ તમે તમે કોર્ટમાં ન્યાય તમને મળશે.
તમે શેના માટે છો સાહેબ? તમે શેના માટે છો સાહેબ? મારા હાથ જોડો, આપ શું શેના માટે છો?
કોર્ટ પણ નહીં, કોર્ટનું કામ હું ન કરી શકું.
અમારી ધરપકડ કરાવો, પેલા લોકોને કરાવો ધરપકડ, એ તમારી જવાબદારી છે. આ નાગરિકોની સુરક્ષા માટે આપણી જવાબદારી છે કે નહીં? તો પછી આપ પકડાવો સાહેબ.
છે છે અને એની એની માટે એની માટે પૂરતા પ્રયત્નો ચાલે છે, સૂચના અપાઈ ગઈ છે.
અરે સાહેબ, હું એમ કહું બિલકુલ આપણે એમ કહું છું, તમે એમને ધરપકડ કરો, અમે જતા રહીશું.
નહીં નહીં, એવું તમે એવી શરત નહીં રાખી શકો, એ એવી શરત નહીં, એવી શરત નહીં.
અરે ના, તો કેવી વાત કરો તમે? સુરત મારી નાખીને કોઈ જવાબદારી નહીં.
તમને વારંવાર કહીએ છીએ કે ભાઈ અહીંયા ન બેસાય, જે વ્યાજબી હોય ત્યાં તમે.
તમે આપ મહામહિમ છો, કલેક્ટર છો, આપ કલેક્ટર ના તો પછી પેલા લોકો મારી નાખશે એની જવાબદારી કોણ રાખશે?
ના ના ના, એ કોઈ એમ ના મારી નાખે, એમ કોઈ મારી નાખે
ના, મારી નાખ્યા છે ગોકળપુરા વાળાને, બધા આ છોકરાઓને માથા પર ફટકા માર્યા સાહેબ.
નહીં, એ બરાબર છે, તમારી વાત સાચી છે. એમ એટલા માટે તે ફોજદારી ફરિયાદ નોંધાઈ ગઈ છે.
હા બિલકુલ સાહેબ, આ તો ફોજદારી એટલે ફોજદારી ફરિયાદ નહીં, પણ ધરપકડ કેમ નથી કરતા?
એ ધરપકડ તો એની માટે પ્રયત્ન ચાલુ હોય પોલીસના.
અમે કેવી રીતે ફરિયાદ નોંધાઈ છે સાહેબ? ફરિયાદ કેવી રીતે નોંધાય છે? ત્રણ ત્રણ દિવસ તમે માથા પર બેસી જાઓ ત્યારે ફરિયાદ નોંધાય છે.
સાહેબ, પ્રયત્ન પણ મારી નાખે પછી આવું તમે
નહીં નહીં નહીં,
પછી કરીએ અમે જતા રહીએ.
મારી નાખે, તમે જવાબદારી
ના ના,
એક
લેતા જતા રહીએ સાહેબ.
કલેક્ટર સાહેબ જવાબદારી લેતો
પોલીસને
તમે જવાબ પોલીસ એનું કાર્ય કરે પણ એફઆર એફઆરની
તો અમે જતા રહીએ.
પોલીસ પોલીસનું કાર્ય કરશે, બધા પોતપોતાનું કાર્ય.
તારીખ પંદર પણ કેટલા દિવસ મારી નાખે પછી અને ફોન એ લોકોના સાહેબ ચાલુ છે અમારી પર ધમકીના બી.
તમે તમામ કાર્ય એક
બધાને ધમકીઓના ફોન ચાલુ છે.
તમે જવાબદારી લેતા જતા રહીએ અમે સાહેબ, બરોબર?
આવડે પડે કે તમે આવો ગાડીમાં ઉતારી માર નાખશો એવું કે
વાત નથી.
તમે જવાબદારી લેતા સાહેબ અમે જતા રહીએ.
તમે ગેરવ્યાજબી રીતે સરકારી કામમાં અવરોધ પડે એવી રીતે બેઠા છો.
અરે બિલકુલ ના, બિલકુલ અમે
સરકારી કામમાં તમે
ના સાહેબ,
સરકારી અમારું જ કામ છે સાહેબ, અમારું
અવરોધ કરો છો.
ના સર, એવું નથી.
કામ છે. આપ અમારા પાલકહાર છો, અમારા તમે તમે અમારે જોઈ શકો છો, અમે પાલકહાર છો.
તમે
તમે તમે કર્મચારી, અમને સુરક્ષા આપો. આ જ વાત સુરક્ષા અને પેલા લોકો
સુરક્ષા તમને આપશે
ક્યારે મારી
પકડે છે, મારી
એની માટે
નાખે ત્યારે
નાખશે તારે.
પોલીસને કહેવાય ગયું છે. ના, એવું તમે મારી નાખી એની વાત નહીં
તો
હા બિલકુલ સાહેબ, ના
કરો.
ચાલે જ ને સાહેબ, મારી
ના સાહેબ,
પોલીસને જો પોલીસને કહેવાય ગયું છે, સૂચના અપાયેલી
નાખ્યો છે એવડે.
તમે ધરપકડ કરી લો ને સાહેબ,
છે એ.
ધરપકડ કરતા અમે જતા રહીએ.
કોઈ ગેરંટી લેતા નથી તમે સાહેબ.
હા હા, એ ભાઈ એની માટે જે નિયમ અનુસાર કાર્યવાહી, કોઈ કોઈની ગેરંટી ન લઈ શકે એવી તમે ગેરંટીની વાત.
ગેરંટી ના, પેલા પેલા લોકો બહાર ફરે છે સાહેબ, પેલા બહાર ફરે છે સાહેબ, બહાર ફરે.
કાયદો કાયદાનું કામ કરશે, નિયમ અનુસાર કાર્યવાહી.
પોલીસના હાથ અને સરકારના હાથ મોટા છે સાહેબ, પકડી શકે છે સાહેબ.
તમે સરકારી કચેરીની અંદર આવી રીતે પાર્કિંગની જગ્યામાં અવરોધ થાય, લોકોને અગવડતા પડે, મિટિંગમાં આવતા અધિકારી એવી રીતે નહીં બેસી શકો.
તો પેલા લોકો બહાર અંદર. અરે સાહેબ, સરકારી કચેરી અમારી છે સાહેબ, સરકારી કચેરી અમારી છે, સરકારી કચેરી નાગરિકોની છે, નાગરિકોની છે.
ના, પણ એને એના માટે અહીંયા બેસી જવાનું, અંદર અંદર નહીં બેસવાનું.
આ તો ના તમે જવાબદારી ના તમે ના નહીં ધરપકડ કરી ત્યાં પેલા ધરપકડ કરવો છો નહીં સાહેબ, બિલકુલ.
તમે રજૂઆત કરવા આવો બરાબર છે, રજૂઆત કરીને તમે તમારી જગ્યાએ જાઓ, અહીંયા નહીં બેસો. નહીં, તમે ભાઈ એ તમે કરો, અહીંયા એવી રીતે નહીં ચાલે, એવી રીતે નહીં ચાલે.
આ તો તમે બહાર નીકળી જાઓ, જવાબદારી ના લોકો પેલા લોકો ધરપકડ ના થાય, આ થોડી વાત ચાલે છે સાહેબ.